નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચાલુ પ્રોગ્રામમાં સ્ટેજ પર ગીતાબેન રબારી ગાતા હતા ત્યારે અચાનક એક સ્ત્રી આવીને ગરબે રમવા લાગી, પરંતુ તે તેવો એવો ડ્રેસ પહેરવામાં આવ્યો હતો તેના દ્વારા ગીતાબેન ડરવા લાગ્યા, કારણ કે તેને ભૂત જેવો પહેરવેશ પહેરીને ગરબા રમવા આવી હતી. તેથી લોકો દ્વારા ખૂબ ડરનો માહોલ જોવા મળ્યો હતો. લોકો ડર્યા હતા અને અચાનક આ સ્ત્રી ક્યાંથી આવી અને ગરબે રમવા લાગી હતી અને ભૂત જેવો વેશ ધરાવીને આ ગરબે રમવા આવી હતી. આ કિસ્સો ત્રીજા નોરતાનો છે, જ્યારે ગીતાબેન રબારી સ્ટેજ પર ગાતા હતા ત્યારે અચાનક આ સ્ત્રી વચ્ચે આવીને ગરબે રમવા લાગી હતી. લોકો પણ અચાનક દૂર દૂર ભાગવા લાગ્યા હતા, કારણ કે અહીંયા સ્ત્રી એવો પહેરવેશ પહેરીને આવ્યો હતું જેથી ગમે તે ડરી જાય. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.